ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. બે હજાર ચોવીસમાં ત્રણ રાશિના લોકોને મોટી લોટરી લાગશે, પ્રગતિના તમામ માર્ગો ખુલશે, તિજોરીમાં નોટોનો ઢગલો થઈ જશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરેક ગ્રહ પોતાના નિશ્ચિત સમયે ગોચર કરે છે. આ સમયગાળા દરમિયાન અન્ય ગ્રહો સાથે જોડાણમાં ઘણા શુભ અને અશુભ રાજયોગો રચાય છે, જે વ્યક્તિના જીવનને પ્રભાવિત કરે છે. તમને જણાવી દઈએ કે વર્ષની શરૂઆતમાં મંગળ પોતાની ઉચ્ચ રાશિ મકર રાશિમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં એક રસપ્રદ રાજયોગ રચાઈ રહ્યો છે. જો કે તેની અસર તમામ બાર રાશિના લોકોના જીવન પર જોવા મળશે, પરંતુ તેની અસર ખાસ કરીને ત્રણ રાશિના લોકોના જીવન પર જોવા મળશે. તમને સંપત્તિ પ્રાપ્ત થશે. જાણો આ ભાગ્યશાળી રાશિઓ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મંગળના મકર રાશિમાં પ્રવેશવાના કારણે બનેલો રૂચક રાજયોગ મેષ રાશિના લોકો માટે ફાયદાકારક રહેશે. તમને જણાવી દઈએ કે મંગળ મેષ રાશિનો સ્વામી છે અને મંગળ આ રાશિના દસમા ઘરમાં ગોચર કરી રહ્યો છે. આવી સ્થિતિમાં તમને તમારા કામ અને વ્યવસાયમાં સારી પ્રગતિ મળશે. કાર્યસ્થળ પર તમને સારા પરિણામ મળશે. આટલું જ નહીં, તમે પ્રોફેશનલ લાઈફમાં પણ પ્રગતિ કરી શકશો. પૈસા કમાવવાની સારી તકો મળશે. આ સમયગાળા દરમિયાન તમને આર્થિક સ્થિતિમાંથી રાહત મળશે. બેરોજગાર લોકોને આ સમયે નોકરીની સારી તકો મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશનની તક મળશે. વેપારીઓને સારો ફાયદો થશે. જો તમે સ્થાવર મિલકત સાથે સંકળાયેલા છો તો તમને સારો નફો મળશે. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રૂચક રાજયોગ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમને જણાવી દઈએ કે મંગળ તમારી રાશિના નવમા ઘરમાં જવાનો છે, જેના કારણે ભાગ્ય તમારા પક્ષમાં રહેશે. આ સમયે તમને તમારા દરેક કાર્યમાં સફળતા મળશે. સમાજમાં પ્રતિષ્ઠામાં વધારો થશે અને ધન અને સન્માનમાં વધારો થશે. આ સમયગાળા દરમિયાન તમને તમારા પિતા અને ગુરુનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. તમે આ સમય દરમિયાન કામના સંબંધમાં મુસાફરી કરી શકો છો, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે.
વિદેશ જઈને અભ્યાસ કરવાની ઈચ્છા જલ્દી પૂરી થશે. તુલા રાશિ વિશે વાત કરીએ તો તુલા રાશિના લોકો માટે રૂચક રાજયોગ સાનુકૂળ સાબિત થશે. તમને જણાવી દઈએ કે મંગળ તમારી ગોચર કુંડળીના ચોથા ભાવમાં જવાનો છે. આવી સ્થિતિમાં તમને તમામ ભૌતિક સુખો મળશે. આ સમયે તમને વાહન અને સંપત્તિનું સુખ મળશે. મંગળનું સંક્રમણ પૈતૃક સંપત્તિથી સુખ આપશે. પ્રોપર્ટી અને જમીન સંબંધિત બિઝનેસ કરીને તમને સારો નફો મળી શકે છે. આ સમયે તમારી પ્રતિષ્ઠા અને સંપત્તિમાં વધારો થશે. કાર્યક્ષેત્રમાં પ્રગતિની સંભાવનાઓ છે. આવનારા સમયમાં તમને પ્રમોશન મળી શકે છે. તમને સારી નોકરીની ઓફર મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.